એ અમે વલસાડની અંદર આ રેલી કાઢીને પૂરા સમગ્ર વલસાડની અંદર આદિવાસી સમાજની અંદર જે બે વન અધિકાર કાનૂન 2006 મુજબ જે જમીન આપવી જોઈએ, એ જમીનનો માત્ર મજાક કરીને આદિવાસીઓને 2 ગુઠા 3 ગુઠા જમીન આપીને પટાવવામાં આવે છે. કોઈ જગ્યાએ તો જમીન આપવામાં આવેલ નથી અને માત્ર સરકાર મોટી જાહેરાત કરી રહી છે. મહત્ત્વનો મુદ્દો આ છે. ત્યારબાદ જંગલની જમીનની સાથે સાથે ગામડાઓની અંદર રોડ રસ્તાઓ એકદમ બિસ્માર હાલતની અંદર છે. સરકાર ખાલી વિકાસની વાતો કરે છે, માત્ર ને માત્ર આદિવાસીઓની સાથે છેતરવામાં આવે છે, વિશ્વાસઘાત કરવામાં આવે છે. આદિવાસીઓની અંદર જે સંકટ ધોધની આજુબાજુની અંદર જે રોડ રસ્તાઓ એટલી ખરાબ હાલતમાં છે કે ત્યાં વારંવાર અકસ્માતો થાય છે. યોજનાઓ જે અમલમાં છે એનો પૂરેપૂરો લાભ આપવામાં આવતો નથી. પશુપાલનની જે યોજનાઓ છે એનો પૂરેપૂરો કોઈ લાભ આપવામાં આવતો નથી. અને ખાસ કરીને જે મકાનોની યોજનાઓ છે, જે આદિવાસી ભાઈ બહેનો બાપદાદાના સમયથી જે 10 વર્ષ ઉપરાંતથી કે ખેડતા આવેલા જમીનો છે, એ વર્ષો વીતી ગયા, બીજી પેઢી આજે વસી રહી છે, ત્રીજી પેઢી વસી રહી છે, છતાંય એમના નામો ચડાવવામાં આવતા નથી. સરકારી રેકર્ડ માટે ત્યાં એ લોકો જાય છે ત્યારે સરકારી અધિકારીઓ એમને ગલ્લા તલ્લા કરીને કાઢી મૂકવામાં આવે છે. પૂરતા પુરાવાઓ, જે પુરાવો એમની પાસે ના હોય એવા પુરાવાઓ માંગીને હેરાન કરીને આદિવાસીઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એના વિરુદ્ધમાં અમે આજે આદરણીય કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપીને માનનીય શ્રી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને અમારી આદિવાસી ભાઈઓની રજૂઆત કરવાના છીએ.
આજે કપરાડા, ધરમપુર, ઉમરગામ તાલુકાથી ત્રણેય તાલુકામાંથી મળીને તમામ આદિવાસી ભાઈ બહેનો આજે અહીં જો એમની જે પોતાની સમસ્યા છે એ પોતે રજૂ કરવા માટે તૈયાર અહીંયા આવ્યા છે. તો ખાસ કરીને અમારે તો મેન મુદ્દો એ છે કે જે ફોરેસ્ટની જમીન જે આદિવાસી સમાજને 1 ગુંઠાથી 20 ગુંઠાની અંદર જમીન આપવામાં આવી છે અને કાયદાની જોગવાઈમાં 10 એકર છે, 10ની જગ્યાએ 10 ગુંઠા આપવામાં આવી છે, તો એ પૂરેપૂરી જમીન મળે એટલા માટે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યા છે. અમારી માંગણી પૂરી નહીં થાય ને સરકાર દ્વારા કરવામાં નહીં આવે તો આગળ જતા અમે મોટો ઉગ્ર આંદોલન કરીશું.